સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી સામે છેલ્લા 3 દિવસથી પાણીની લાઇનમાં લીકેજ સર્જાયું છે. પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા તંત્ર દોડતું થયું છે. વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી સામે છેલ્લા 3 દિવસથી પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા તંત્ર દોડતું થયું છે અને વોર્ડ નંબર 13 કાઉન્સિલર બાળુ સુર્વે અને જાગૃતિ કાકા પણ હાજર રહ્યા હતા. અધિકારીઓ અને કાઉન્સિલરની હાજરીમાં જ્યારે તપાસ કરવામાં આવી તો પાણીની લાઇનની અંદર લીકેજ જોવા મળ્યું હતું. ત્યારે વોર્ડ નંબર 13ના કાઉન્સિલર બાળુ સુર્વેએ જણાવ્યું હતું કે અહીંયા છેલ્લા ઘણા સમયથી ગેસની પાઇપલાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના કોઈ પણ અધિકારી કે કર્મચારી હાજર રહેતા નથી અને ગેસની લાઇન નાખનાર કોન્ટ્રાક્ટરના માણસો ગમે ત્યાં કોઈને પૂછ્યા વગર લાઇન ખોદતા હોય છે. એના કારણે પાણીની લાઇનમાં ગેસ કનેક્શનની પાઇપ નાખનાર માણસો દ્વારા ડ્રીલ કરાતા પાણીની પાઇપમાં કાણું પડ્યું હતું. તો હાલ પાણીની લાઇનમાં ફોલ્ટ મળી જવાથી તંત્રે હાશકારો લીધો છે અને જલ્દીથી સમારકામ કરવા તંત્ર કામે લાગ્યું છે. Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.